તો આ તરફ જે કેન્દ્રીય ગૃહમંત્રી છે અમિત શાહ, તેઓ પણ મતદાન કરવા માટે પહોંચ્યા છે. 9:30 વાગે તેઓ નારણપુરા ખાતે મતદાન કરશે અને એ પહેલા કામેશ્વર મંદિર તેઓ પહોંચ્યા છે. નારણપુરામાં કામેશ્વર મહાદેવનું જે મંદિર આવેલું છે ત્યાં ભગવાન શિવના આશીર્વાદ લેવા માટે હાલમાં અમિત શાહ જે છે પહોંચ્યા છે. અમિત શાહ જે છે તે ગાંધીનગર લોકસભાના ઉમેદવાર, સતત બીજી વખત તેઓ ચૂંટણી લડી રહ્યા છે અને હાલમાં અમિત શાહ નારણપુરા કામેશ્વર મંદિર ખાતે પહોંચી ચૂક્યા છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ જે છે હાલમાં કામેશ્વર મહાદેવના આશીર્વાદ માટે પહોંચ્યા છે. 9:30 વાગ્યાનો જે સમય, કારણ કે આજે સવારે જ્યારે 7:30 કલાકે રાણીપ નિશાન સ્કૂલ ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ મતદાન કર્યું એ સમયે પણ અમિત શાહ તેમની સાથે હાજર હતા અને હાલમાં કામેશ્વર મહાદેવ મંદિર ખાતે તેઓ પહોંચ્યા છે. દેવોના દેવ મહાદેવના તેઓ આશીર્વાદ લેશે. અહીંયા પણ લોકો તેમને મળવા માટે પહોંચ્યા છે. લોકોનું અભિવાદન તેઓ ઝીલી રહ્યા છે. અમિત શાહના જે છે તેમને પગે લાગી રહ્યા છે, જે કાર્યકર્તાઓ આવ્યા છે, જે ત્યાંના રહીશો આવ્યા છે અને અમિત શાહ જે વર્ષોથી નારણપુરામાં રહે છે અને તેઓ હાલમાં મતદાન કરવા માટે પહોંચે, પરંતુ એ પહેલા કામેશ્વર મહાદેવના દર્શન કરવા માટે પહોંચ્યા છે. હાલમાં આપ જોઈ રહ્યા છો કે લોકોને હાથ મિલાવીને અને તેઓ મળી રહ્યા છે. કામેશ્વર મહાદેવ ખાતે સુરક્ષા સઘન કરવામાં આવી છે અને ખાસ લોકો તેમને મળવા માટે પણ ત્યાં પહોંચી રહ્યા છે અને કામેશ્વર મહાદેવના દર્શન કર્યા બાદ તેઓ સીધા જ જશે અને ત્યાં નારણપુરા સબઝોનલ ઓફિસ ખાતે તેઓ પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે. અમદાવાદમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આ વખતે જે 25 બેઠકો માટે રાજકીય જંગ છે, એટલે કે 25 બેઠકો માટે જે મતદાન થઈ રહ્યું છે એમાં 3 બેઠકો એવી છે કે જેમાં કેન્દ્રીય મંત્રીઓનું ભાવિ પણ સીલ થશે, જેમાં પોરબંદરથી મનસુખ માંડવિયા હોય કે રાજકોટથી પુરુષોત્તમ રૂપાલા હોય, તો ગાંધીનગર લોકસભા બેઠક પરથી અમિત શાહ મેદાનમાં, કોંગ્રેસ તરફથી સોનલ પટેલ. જિગ્નેશ અમારી સાથે જોડાઈ ગયા છે. જિગ્નેશ, 9:30 કલાકનો સમય છે, અમિત શાહ જ્યારે મતદાન કરવાના છે, પરંતુ એ પહેલા કામેશ્વર મહાદેવ ખાતે તેઓ પહોંચ્યા છે. હાલમાં કેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે? લોકોને પણ તેઓ મળી રહ્યા છે. શું કોઈ વિશેષ પૂજાનું આયોજન?
વાત કરવામાં આવે પ્રીતિ, તો અમિત શાહ પોતાના મતદાન મથકે અને મતદાન કરવા પહોંચે તે પહેલા તેઓએ વાત કરવામાં આવે તો અમદાવાદના શહેરીજનો સાથે મુલાકાત કરી હતી. તેમના અને અન્ય વિસ્તારના જે લોકો છે તેમની સાથે મુલાકાત કરી. અત્યારે આ શુભલક્ષ્મી સોસાયટીના દ્રશ્યો છે કે જ્યાં ગણતરીની મિનિટો પહેલા જ અમિત શાહ અહીંયા આવ્યા હતા. લોકો સાથે તેમણે વાતચીત કરી અને ખાસ કરીને 100% મતદાન થાય તેના પર તેમનું સૌથી વધારે ફોકસ હતું. જે સોસાયટીના રહીશો છે, લોકો છે, જેમની સાથે તેમણે વાત કરી, તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કર્યો. વડીલ, અત્યારે અમિત શાહ થોડી વાર પહેલા આવીને ગયા, શું ચર્ચાઓ થઈ, તેમનું કહેવું શું હતું, આજે મતદાનનો દિવસ છે, શું કહ્યું તેમણે?
એમણે એવું કહ્યું કે મતદાન 100% થવું છે, જેટલું બને એટલું વધુ કરો તો વધુ ફાયદો થાય એવો છે બીજેપીના, એવી એમની આ રજૂઆત હતી. એવું
અમિત શાહ પરિવાર સાથે આવ્યા, તેમના આજે મતાધિકારનો ઉપયોગ કરવા માટે તેમણે કહ્યું, કેવો માહોલ છે, અમિત શાહની સાથે કોણ કોણ આવ્યું હતું અને આજે તેમની મુલાકાત છે તે પછી લોકોમાં શું ચર્ચા અને મતદાનને લઈને શું લોકોમાં જાગૃતિ?
ગઈકાલે રાતથી જ અહીંયા અમને જ્યારે સમાચાર મળ્યા કે અમિતભાઈ ફેમિલી સાથે અહીંયા આવવાના છે, ત્યારથી આમાંના લગભગ 40% લોકોમાં એટલો ઉત્સાહ હતો કે જે લોકો આખી રાત જાગ્યા છે આ બધી વ્યવસ્થા માટે. સૌથી પહેલાં જયભાઈ આવ્યા, અમિતભાઈ આવ્યા, ફેમિલી સાથે આવ્યા અને બધા લોકો સાથે હળીમળીને એટલી હળવાશથી અમિતભાઈએ વાત કરી અને ખાલી એક જ ભાર મૂક્યો કે હજી જે લોકોનું વોટિંગ બાકી હોય એ અત્યારે ઠંડા પોરમાં જઈને વહેલી તકે તમે મતદાન કરી આવો અને એનો આપણે તડકા સિવાયનો આપણે ભરપૂર લાભ ઉઠાવો, એવું અમિતભાઈનું કહેવું હતું.
સ્વાભાવિક છે, યુવાનોને ખાસ કરીને તેમણે કંઈક કહ્યું હશે, કારણ કે આખા મતદારનો દારોમદાર યુવાઓના માથે છે. શું કહ્યું તેમને અને તેમના પછી તેમની જે ચર્ચા થઈ ત્યાર પછી હવે કેટલા લોકો મતાધિકારનો ઉપયોગ કરવા માટે તાત્કાલિક કેન્દ્ર પર પહોંચ્યા?
એકચ્યુઅલી કેવું છે કે ઓવરઓલ જોવા જઈએ તો મતદાનની જે પર્સન્ટેજમાં છે એમાં વધારો થવાની શક્યતા 100% છે, કેમ કે લોકશાહીને મજબૂત કરવાની જે વાત હતી, એમની મેઇન મુદ્દો, એને લઈને આગળ વધવા માટે લોકો બહુ તત્પર છે અને એમને સાથ સહકાર આપવાની વાત છે. તો યુવા જે લોકો છે એના માટેનો આજે એક સંદેશ હતો કે તમે જ એક બળ છો દેશનું, જે લોકશાહી તંત્ર છે એને મજબૂત કરવા માટે તમે આગળ વધો.
પ્રીતિ, સ્વાભાવિક રીતે તમામ લોકોમાં જે ઉત્સાહ છે તે દેખાઈ રહ્યો છે અને ખાસ કરીને જે હીટવેવની આગાહી આજે હવામાન વિભાગે વ્યક્ત કરી છે, એટલે કે લોકો 10થી 11 વાગ્યા પહેલાં વધુમાં વધુ મતદાન કરે અને ગરમીનો પારો ઉચકાય તે પહેલાં રાજ્યની અંદર જે રાજકારણની ગરમી છે તે અત્યારે સ્પષ્ટપણે વર્તાતી દેખાઈ રહી છે અને સૌથી વધુ મતદાન વહેલી સવારે અને સાંજના સમય થાય તેના પર પણ ભાર મૂકવામાં આવ્યો છે. જી પ્રીતિ.
બિલકુલ, તો હાલમાં કેન્દ્રીય ગૃહમંત્રી, ગાંધીનગર ભારતીય જનતા પાર્ટીના લોકસભાના ઉમેદવાર અમિત શાહ હાલમાં ત્યાંના જે આસપાસના નારણપુરાના રહીશો છે તેમને મળવા માટે પહોંચ્યા છે. તેમને હાથ મિલાવી રહ્યા છે, કોઈ તેમના પગે લાગીને તેમના આશીર્વાદ લઈ રહ્યું છે અને તમામને વોટિંગ માટે અપીલ કરતા અમિત શાહ.